નમસ્તે, આજે આપણે લીવર ખરાબ થવા પાછળના મુખ્ય કારણો, લક્ષણો અને તેને દૂર કરવા માટેના ઉપાયો વિશે જાણીશું. લીવર ખરાબ થવાના મુખ્ય કારણો. અતિશય દારૂનું સેવન કરવામાં આવે. વધુ દારૂ પીવાથી લીવર પર ભાર પડે છે અને ફેટી લીવર કે સિરોસિસ જેવી બીમારીઓ થઈ શકે છે. જાતે જ દવા લેવામાં આવે એટલે કે સેલ્ફ મેડિકેશન. પેઇનકિલર, એન્ટીબાયોટિક્સ કે હર્બલ દવાઓ વધુ લેવાથી લીવર પર નુકસાન થઈ શકે છે. અસંતુલિત આહાર લેવામાં આવે. વધારે તેલવાળું, તળેલું, જંક ફૂડ અને પ્રોસેસ્ડ ખોરાક લીવરમાં ચરબી વધારવા માટે જવાબદાર ગણાય છે. વાયરલ ઇન્ફેક્શન એટલે કે હિપેટાઇટિસ એ, બી અને સી નું ઇન્ફેક્શન લાગવું. આ વાયરસો લીવરને સીધી અસર કરે છે અને તેનું કાર્ય બગાડી શકે છે. ધૂમ્રપાન અને નશીલા પદાર્થો આ લીવર સેલ્સને નષ્ટ કરે છે અને તેની કાર્યક્ષમતાને ઘટાડે છે. વજન વધવું એટલે કે ઓબેસિટી. શરીરમાં વધારાની ચરબી લીવરમાં જમા થાય છે, જેને ફેટી લીવર કહેવામાં આવે છે. ઝેરવાળા પદાર્થો એટલે કે ટોક્સિન. રાસાયણિક પદાર્થો, પેસ્ટિસાઇડ્સ અથવા ધાતુઓનો સંપર્ક લીવરને નુકસાન પહોંચાડી શકે છે. લીવર ઇન્ફ્લામેશન. લાંબા સમય સુધી ચાલતા સોજાથી લીવર સખત થઈ શકે છે. જીનેટિક કારણો. કેટલીકવાર વારસાગત કારણોસર પણ લીવર સંબંધિત બીમારીઓ થતી હોય છે. હવે આપણે લીવર ખરાબ થવાના મુખ્ય લક્ષણો વિશે જાણીશું. ત્વચા અને આંખો પીળી પડવી એટલે કે પીળિયો એટલે કે જોન્ડિસ. લીવર સારી રીતે કામ ન કરે તો શરીરમાં બિલીરુબિન વધે છે, જેના કારણે ત્વચા અને આંખો પીળી પડી શકે છે. થાક અને નબળાઈ લાગવી. લીવર શરીરમાં ઉર્જાનું સંતુલન રાખે છે. તેના ખરાબ થવાથી સતત થાક લાગતો હોય તેવું થઈ શકે છે. ભૂખ ન લાગવી અથવા ઉબકા આવવા. લીવર ખરાબ હોવાથી પાચન પ્રક્રિયા પ્રભાવિત થતી હોય છે. પેટ ફૂલવું એટલે કે એબડોમિનલ બ્લોટિંગ. લીવરમાં પ્રવાહી એટલે કે એસાઇટિસ જમા થવાથી પેટ ફૂલવા લાગતું હોય છે. મલનો રંગ ફિક્કો અને મૂત્રનો રંગ ગાઢ થઈ જવો. લીવર બિલીરુબિનને યોગ્ય રીતે પ્રક્રિયા ન કરે તો આવા ફેરફારો જોવા મળતા હોય છે. ચામડી પર ખંજવાળ આવવી એટલે કે ઇચિંગ. શરીરમાં ઝેરીલ તત્વો જમા થવાથી ખંજવાળ આવી શકે છે. શરીરના હાથ અને પગ સૂજવા એટલે કે સ્વેલિંગ આવવી. લીવર ખરાબ થવાથી રક્તમાં પ્રોટીનની અછત થાય છે, જેના કારણે સોજો આવી શકે છે. મગજમાં ગૂંચવણ એટલે કે કન્ફ્યુઝન, હિપેટાઇટિક એન્સેફેલોપેથી. ગંભીર સ્થિતિમાં લીવર ઝેરીલા તત્વોને દૂર ન કરી શકે, જેથી મગજ પર અસર પડતી હોય છે.
વજન અચાનક ઘટવું અથવા વધવું. લીવરની કાર્યક્ષમતા ઘટવાથી ચરબી અને પ્રોટીનનું સંતુલન બગડી જાય છે, જેના લીધે વજનમાં ચેન્જીસ જોવા મળતો હોય છે. મૂડમાં ફેરફાર અથવા ચીડિયાપણું. ઝેરીલ તત્વો રક્તમાં વધવાથી નર્વસ સિસ્ટમ પ્રભાવિત થાય છે. હવે આપણે લીવરને મજબૂત બનાવવા માટેના શ્રેષ્ઠ અને સરળ ઉપાયો વિશે જાણીશું. આમળા. રોજ આમળાનું સેવન કરવાથી વિટામિન સીથી ભરપૂર હોવાથી લીવરને ડિટોક્સ કરે છે. હળદર એટલે કે ટર્મરિક. ગરમ દૂધમાં થોડું હળદર મિક્સ કરીને પીવાથી લીવરનો સોજો અને ટોક્સિન દૂર થઈ જતા હોય છે. Aloe vera juice. સવારે ખાલી પેટે એક ચમચી એલોવેરા જ્યુસ પીવો જોઈએ. તે લીવરને શુદ્ધ અને મજબૂત બનાવવામાં મદદ કરે છે. ત્રિફલા ચૂર્ણ. રાતે સૂતા પહેલા ગરમ પાણી સાથે એક ચમચી ત્રિફલા લેવું જોઈએ, જે પાચનને સુધારે છે અને લીવરને સ્વચ્છ રાખવામાં મદદ કરે છે. લીંબુ પાણી. રોજ સવારે ગરમ પાણીમાં લીંબુનો રસ મિક્સ કરીને પીવો જોઈએ, જે લીવરને ડિટોક્સ કરવામાં મદદ કરે છે. ગોળ અને આદુ. ભોજન પછી થોડું ગોળ અને આદુ લેવાથી લીવરનું કાર્ય સુધરતું હોય છે, તેથી તેને લેવું જોઈએ. હવે આપણે આહાર સંબંધિત ઉપાયો વિશે જાણીશું. હરિયાળી શાકભાજી અને ફળો વધારે લેવા જોઈએ, જેમ કે પાલક, મેથી, દૂધી, પપૈયું અને સફરજન વગેરેનું સેવન કરવું જોઈએ. તેલિયું, તળેલું અને જંક ફૂડ ટાળવું જોઈએ. પાણી પૂરતા પ્રમાણમાં પીવું જોઈએ. લીવરના ટોક્સિન દૂર કરવા માટે પાણી ખૂબ જ જરૂરી ગણવામાં આવે છે. પ્રોટીનવાળો ખોરાક જેમ કે દાળ, મૂગ, છાશ અને દૂધ વગેરે લેવું જોઈએ. દારૂ અને ધૂમ્રપાન સંપૂર્ણપણે બંધ કરી દેવું જોઈએ. હવે આપણે જીવનશૈલી અને યોગ રિલેટેડ ઉપાયો વિશે જાણીશું. કપાલભાતી, અનુલોમ વિલોમ અને ભુજંગાસન, જે લીવરની ડિટોક્સ પ્રક્રિયાને સુધારે છે. નિયમિત વ્યાયામ કરવા જોઈએ, જેનાથી લોહીનું સર્ક્યુલેશન અને ફેટ મેટાબોલિઝમ સુધરે છે. પૂરતી ઊંઘ લેવી જોઈએ. લીવર રાત્રિ દરમિયાન રિપેર થઈ શકે છે. તણાવને ઘટાડવું જોઈએ. વધુ તણાવ લીવર ફંક્શન પર અસર કરી શકે છે.